Bye bye.
સભાવાળો, હું કોઈનો બાયણો બંધ ન કરું, કોઈનો નાકો બંધ હું માતા ન કરું.
Bye bye.
પણ સભાવાળો, તમારું વાવેલું હોય તો તમારે વાઢવું જ પડે.
બાય બાય.
તમે જે કરેલું હોય અને આંગળી ઓંગળી કરવામાં સભાવાળો 100 મહિને તો બટકો ભરોંડું રૂદકો વળવા જો મારું નામ રત્ના માતા ન કેવરાય. સભાવાળો
બાય.
એમાં અમે કોઈનો ખાતાય નથી.
મા.
ના કોઈના પોટકો મોજાય નથી.
બાય.
અને અમારે તમારું જૂતું નથી ભાયા.
મા મા.
અમારે તો આદરે પાદરે આવી માતાઓ મળી જશે એટલે અમને તો આલી જશે ભાયા.
હા તો મા હો.
સભાવાળો, કોઈનું દીધું કોઈનું ઘણું થાતું નથી.
નથી.
રાવણાવાળો, રાવણાવાળો, હું તો અત્યારે એમ કહું તો કે જોટ મારીને તમે વાહણ બારા ફેંકો તો એટલે તમને 5 સેકન્ડમાં ખબર પડે મેં આલ્યો છે, કોણે આલ્યો છે. સભાવાળો રત્ના, સભાવાળો, તમારા કૈઢોના રસ્તા દોરેલા છે. તમે મને પાપી છો, હારી મરૂરી ભાળો કે હારો કમાય રે.
હા.
એટલે તમે ઠાકોર તોણો.
Bye bye.
હું દેરો ના તોણો.
મા મા.
મારું કોમ નથી વિકા ના પરવેશ શેઠા, હું માતાઈ ન કરું. સભાવાળો, મારું કરેલું હોય અને અત્યારે હાલે એમ કહું છું કે બથોડીને બારું નોચી ગયો અને શીખવતર તું દાતો જાત ના હોત મારું નામ માતા ન કહેવાય.
Bye bye.
વિશ્વા માતાનો.
એટલે મારું તો જે કરેલું હશે એ તો હું ગાતી નથી.
નથી.
તમારા કર્મનો ભાતા હશે ને તમે કર્મ દેશો લઈને ફરો છો મોય તમે જાણો ને તમારું કર્મ જાણો અમરત. સભાવાળો હશો આવા મારા શીખવતરના ભગવાન કે હું તો કોઈનું લેતી નથી ને કોઈને દેતી નથી.
હા.
જેમ કે મેં તમને આલ્યું નથી. સભાવાળો, ઘરધણીને કોઈ આલ્યું રત્ના મેં નથી એટલે મને મોજી કોણ અમરત.
મા મા.
એ એ નજર ખોલીને હોર કરેલ છે.
Bye bye.
રાવણાવાળો,
મા મા.
રત્નાભાઈ,
હોર કરી છે, સંદણિયા બંધાણી છે. માં સંદણિયા જોવા ન મળે.
રાવણાવાળો,
બાય.
રત્ના, ખબર શું પડશે કે માતા હોય બપોરે આવી હતી કે નથી આવી?
મા મા.
તું કેમ?
ભાઈ ભાઈ.
ભરધર એમાં એટલે જેવી હળી કરી નાખવા કઈ દો તો આપણે તો.
મા મા.
તું રાખે માં લાજ તારે રાખવાની છે મારી માં.
હું તકુની માતા કહું છું કે
તો દહીં બધું ચમ પછી રે.
અત્યારે તો ખોલવાની તો નથી, પણ તમને ફોન આવે.
માં.
મન ફોન નથી, હું ફોન વણી ધોણો તો ભોપોય ફોન વણો અહીં આવે. સ્વભાવ
તારા આગળ મારી માં એવું મત કર દે.
અને મારા શિકોતરના બોધેલા છે રત્ના, કોઈ ફોડવા વાળું નથી ઉગતું.
હા.
માં મારી.
હજારો ગાય દાતા રહેશે.
ભાઈ.
કોઈ શોય કે છે, કોઈ શોય કે છે.
માં મારી.
એટલે તમે એ તીડાના ગોળી અહીંયા થોટી દો.
માં મારી.
સ્વભાવાળો
ભાઈ.
રત્ના.
ભાઈ ભાઈ.
એટલે કોઈનું કોઈ છુઈ નથી અને કોઈ થવાનું નથી, પણ એક દરેક ઓળખી ઉપાડશે એટલે જેવી થોડા ઘણા ઝઘડા જેવી ઓળખી પડશે.
હા. નથી.
મા મા.
સાંભળો તો. આવું હું માતા તમને આગળ સભાવાળો, એટલે તમને ખબર પડે કે માતા આ લેબડે 100% છે.
માં મારી છે માં.
તમે રાતના ચેટલા ભૂછા ઊંઘો છો, છોકરો મારા આસોનું ના હોય.
માં મારી.
હું ગાવા બેહો એટલે હું તો ભૂપો તો 24 કલાક હોય, એટલે એને એમ કે અમે 24 કલાક ભેળા.
માં મારી.
એટલે માતા હું તમને વધારે રત્ના કહેતી નક્કી નકા રગર રગર રોણું તમે શું કરો છો, ચોહળિયા કરો છો, શું નથી કરતા એ મને ખબર નથી.
નથી.
મા મા. બધું તને તો
માં માફી મોગે.
હા.
બધી તને માં ખબર છે.
સભાવાળો કે દુનિયાના વાઘ વળગે મને શીખવા તને ટૂંકો પાડતો પેમાં.
વિશ્વામાં તારો.
તમારા
અમારો.
એ તો એ છોકરા જોણે, મને ખબર નથી, એટલે હું તો રત્ના કઈ ન કહું.
હા.
પણ આ સંદણી આ દીવોને ધડકાઈ નિયા બાજુ નિયા બાજુ નિયા બાજુ છે થામો શિકોતર કોસો દુનિયાનો વર્તીઓ હાથે ઘાલીને એમ કે ફેંકી ગયું અને વર્તિયા નિયા શંકરા પાવળિયા ના થોટાડું તો મારું નામ શિકોતર ના કહેવા નહીં. હું ભગતની માતા કહું છું ભાઈ. હે પ્રભુ.
પ્રભુ લે રે માં.
એ મારે કામરૂ દેશની તું કંડીઓ લઈને ફરે છે. વિદ્યા શું તને કરે?
હે શંકરા પાવળિયા.
માં મારી.
આવતી તો ઝાટકો મારીને દાતી રહી.
માં મારી માં.
સ્વભાવવાળો.
ભાઈ ભાઈ ચબણો.
રત્ના.
ભાઈ.
કરતણીઓ.
માં માં.
બબે આ ભૂલ કરતા છે નહીં જાણતો.
કૂતરા ફરે રો.
નહીં જાણતા ઘુમો છો?
ખબર નથી માં, ભૂલ થઈ ગઈ તો ખબર નથી માં, રોઈ તો નહીં કરી હોય માં.
સભાવાળો, હું તકોની માતા કહું છું.
પણ મારી માં મને
એટલે 12 વાગે આવશું. આ ભર્યા રાવણામ કઈ દો છો. હું વાયથી માતા કહું છું.
ભાઈ.
અને આ રાવણાને એમ થાય કે માતા રબારીની છે.
ભાઈ.
ભાઈ ભાઈ.
ઠાકોરનો ઝૂંપડો ફટવા ટુવે છે હોય.
ભાઈ.
એ જગતને સાબુતી થાય છે.
પણ મારી બા કોઈ મત કરે.
રાવણા વાળો.
હું હવારે હું એનો પુરવાર કરાવીશ, મને ખબર છે.
બેમાં. કેમ કે મેં માતાએ ધર્માદાનું ખાધલ નથી.
ભાઈ ભાઈ.
અને ભૂપે કોઈ ધર્માદાનું ખાધું નથી, ખાધું તમારું.
મામા.
એટલે હું શિકોતર તો કઈ જોશું ને તમારી બધું લાજ રાખશે. સવારનો દાડો ઉગે.
હે
કશું મારી માં મત કરજો.
વેત્યણ વાયરો મથાઈ.
એ સથા,
રમણો
તમે તમારા કોમથી આયા. ભૂપો ચોય નજરી નતો ને 100% ને. જો 12 વાગ્યા હોય પોખડું થઈને ઉતરતી હશો. ધણીયો હું શિકોતર કહું છું.
ભાઈ ભાઈ.
આવડા વાળો.
મામા.
બેમાં હું રબારીનું દેરું છું.
ભાઈ. ભાઈ.
સભાવાળો મારા મઢમાં દેરું છે કે નથી પણ ખબર છે.
માં મારી.
રત્ના સભાવાળો.
ભાઈ.
શંકરા પાવળિયા.
ભાઈ.
પણ શેઠા એક
બોલ બોલ બોલ.
કે માં કેટલા ઘણી આશા લઈને આયા છે.
નહીં જાતી તો મારે લાવતી
હો.
મામા.
તારા વિશ્વાસ ઉપર હેડે મારી માં ત્યાં અડાડે ને હવે તું આમ કરીશ.
બબી.
બાપા દબાવતો રે એમાં હલે છે.
હું ન કરું, મેં રોમ નથી કાઢેલા.
તો હું એના પુરવાર કરાવીને પાછા આવીશ, મને મારી માં
શંકરા પાવળિયા.
ભાઈ ભાઈ.
જેમ કે મારા કન તો ભગવાન છે, મેં ભગવાન કાઢેલા નથી.
પણ માં તમારી ભૂલ થઈ છે.
પણ શેઠા.
પુરવાર કરાવીશ માં તમારી પુરવાર.
હેડ્યા એટલે 3 મહિના હેડ્યા. કેટલા મહિના? 3 મહિના હેડી પાછા ચા. શું ચમે બોલે કે હું ભૂલી જી?
ભાઈ.
ના.
તો
છોકરા ભૂલી
માં તું છે ને.
શેતાન કહો છો. એટલે આગા પાછા છે.
હા.
સભાવાળો.
હા તો માઓ.
રાવણાવાળો, હું તકુની માતા ધોળવા આવી છું.
ભાઈ ભાઈ.
તો ધણીયો હોય 12 વાગે 1000% ન ઉતરો તો મારું નામ માતા ના કહેવાય.
માફી માંગો મારી માં.
ભાઈ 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 દિયા કર દિયા કર દિયા કર.
શેઠા. જેવી ઉતરી એટલે રગે રગે મોણાને ફરે કે હું માતા છું. મારા રોમ નથી મરી ગયા.
છોકરાના હાથના માં મુખોળો.
અને હું માતા મરી ગઈ હતી, હું માતા જીવતી છું. જગત એમ કે માતા મરી ગઈ છે. ઢોલી પાવળિયા દોડી વાળી હું માતા કહું છું ભાઈ.
ભાઈ ભાઈ.
એ આગો શંકરા બાવળિયા આગો.
પળના ભગવાન લઈને આવી.
સભાવાળો રત્ના.
હા મળી.
શેઠા એકલા આયા ને હું કાબાનો તો ખસી ગયો પાછો નહીં. હા, સભાવાળો.
બાય બાય.
અમરત.
બાય.
પવા.
માં માં.
અહીંયા આગળ અહીંયા હારું કરી હું માફી માંગુ છું.
અમરતભાઈ.
કશું કોઈ
કદે ગભરાઈ ગયો, હું તપુલી માતા ભેળાઈ છું. સભાવાળો.
માં મળી.
કાળી રાજે ટવકો પાડતો.
અમારી કોઈ મત કરે માતા મારી, કશું કોઈ ન મત કરે.
સભાવાળો સાંભળતો.
બાય બાય.
બબી બોલી જી છો.
હશે મારી માં.
બારું નેહરી ગયો છે.
હશે મારી માં.
એ તો સભાવાળો રત્ના.
એનો દીવડામાં દોણા
એ મારે કુવાસી છે, થોડીક લાજ રાખ રે. ઘણી ખમા તને.
રાવણાવાળો જગત.
બાય.
મેણા મારે તમોને.
માં માં.
તમને નથી થપતા, મન થબે છે.
માં મળી.
બાય બાય.
બાય.
હું કોઈનો ગાળો ના હાકલો.
માં માં.
જે જેને કર્મે રત્ના હકલાતું હોય, અમરત વર્ધન પરમ્યા પેમા ભાઈ, જે જેને કર્મે ધર્મે હકલાતું હોય.
બાય. માં માં.
સભાવાળો.
માં.
એટલે અત્યારે તો ગુણીગર હું માતા છું.
માં માં.
સવારના દાડો ઉગે એટલે માતા તો કહેતી હતી, ભૂપોય કીધો. સભાવાળો સાંભળતો. એટલે હું કોઈને કહેતી નથી.
માં.
પણ તમે હું શરત રાખજો.
બાય.
માતા મારે એવું ચો કરે, હું માફી
હું માતા ભોગરાની એમ કહું છું.
માં મળી.
અમરત.
બાય.
કાલે રાતે કોઈ વખો આવે, મને શીખો ને ટવકો પાડ દે.
માં મળી.
અને ભેળો એક બધા વતનાની બાંધેલી છું ને તું ભેળી ના રોજ મારું નામ ભગતની માતા ન કહેવાની ભાઈ. રાવણા વાળો.
બાય.
સભાવાળો અમરત. શેઠા, હું વેળાની માતા.
અહીંયાની ભૂલ થઈ છે પાલી બુઆલા ધર્મા દો અહીંયા કરી નખાય છે માતા મારી, આવું મત કર દે.
એ ગરધણીને પૂછો, ભૂલ નહીં, મને કોઈ ખબર.
હા, સહી છે તો માફી માંગો
માફી માંગે છે ને ધર્મા તો કીધો પણ માતા મારી.
બાય બાય. હે મારી કુવાસી છે, થોડોક હોર કર દે.
એ રાવડા હું વેળાથી માતા એમ કહું છું શેઠા પરવે
ભાઈ
આ રથેલો મારો છે.
હા માં હાચું.
અમરત.
વછરાઈ જો તો
તું એમ કેતું કે આની આ છેતઈ આનો આ બોટા બે બોટા જમી તમારી.
તે આલ્યું છે તાર મારી આ દીવા રાખે છે.
રાવણા વાળો.
અને આ બાપે બધુંય નકા નતું કોઈ.
અમરત.
ભાઈ ભાઈ.
વાયુ ધોન શેઠા ઉગતું ન ઉગતું આ ભૂમિ માથે કે ઉગતું ભાયા?
માં મળે. ભાઈ. ના ઉગતું માં.
બોરીએ ભરી નથી કદી.
બોલ્યો કે કટું ભર્યું?
નથી ભરી. ના.
નથી ભર્યું માં.
કશું ભાળ્યું નથી મારી હાથને તે ભરાયું છે માડી.
સભાવાળો.
કશું ભાળ્યું નથી.
એટલે મારું રથેલું છે. અલ્પો ભાગરાની માતા એમ કહું છું, આ માતા એના થોરા ગાળા નોરા મેં કરેલા છે.
માં મળે.
અમરત.
ભાઈ.
એમાં દુનિયા એમ બોલી કે 12 મહિના તમારી ઘરે આ પધરામણી થાય ને કોટો ના લાગે એટલે પોરી મારી હતી.
માં મળે.
હતી માડી.
હતી હતી માં.
સભાવાળો.
માં માં હાચું.
તો એમાં દેખ દે તારે શું કરવું?
સંદણી બોજે માતા બેહારે મોટું થવરાતું નથી.
તો માડી.
તો આ બીજી તિથિ ભાયા
અમને ખોટું કરે.
દીદી છે ને?
હા, ત્રીજી.
તમારો કોઈનો વકો વાળ વળ્યો?
ના.
સભાવાળો. એટલે હું માતા શીખવતરી એમ કહું છું વાય છે તમને ભોન નહીં મન ભોન.
બા થોડીક લોન.
માડી તને તો
વાવડા વાળો.
માફી મગું માં.
આ તીધી તિથિ આવી પણ મારી માતાને તમને વેલા ન મળે આઠવાની અફણ પાવાની.
હોય માડી. હાથો છે માડી.
તમને શોભાવટો ના આલ્યો.
હાથો છે માડી. ઈ ભૂલ આયા ને.
રાવડા વાળો.
ભૂલમાં ભૂલ થઈ.
તમે રૂપિયા ફાળો.
હોય.
વિકા અમરત.
માતા હાથી.
આ વેળ મારી આવે છે.
હાથો છે.
ભણતો એટલે કે હું ભૂછી નથી.
ભાઈ ભાઈ.
હાથો છે માડી.
સભાવાળો.
પૂછી દે કે માપથી પાલી દીવડો દોણા દેશે અને પાસે બ્રુ અમલ.
રાવણાવાળો. રાવણાવાળો.
બબી ખાઈ દેવું.
ચીલી કટકો ન થાય મારી પોળી ભરી ભરી રહ્યો છે માતા.
વેળાની માતા આ નાટોને હું રજાની માતા એમ કહું છું કે તમારી ભરપૂર લાજ રાખશે.
તો બસ માડી.
બીજું તો હું માધારે આટોણે કીધી નથી.
અમૃતની છોકરી માતા મારી એમાં છોકરા બી રે.
રાવણાવાળો.
માતા કઈ કરવું છે હા.
બબી. અમરત મારું તો કરેલું જ છે. મારું છેણિયું ઉખાડવામાં તો કાઠવું પડશે.
હા તો બાય બાય.
મેં રોજ સોંપ્યું છે ઈ.
અડધા કે છે કે
રાવણાવાળો.
મામા.
ખબર નથી નથી જાણતા ને અડધા કહે કે તો
એ ખબર મન લેતા આવડે, તને ના આવડે.
હો.
સભાવાળો.
હા, તો માડી રાસ્તો બીજી.
એટલે કોઈના
અમર કિસી છોકરા રાખતા નથી આવતા નથી.
રત્ના. અમરત.
આપડા હલવાના આવે.
એટલે કોઈના હું બરલાવતી નથી, કોઈના રોરાવતી નથી.
ભાઈ ભાઈ.
મારું કોમ નથી. હું માતા તો વહાડીને હવારના દડો ઉગે એટલે એડો સભાવાળો.
માં. ભાઈ.
રાવણા તમારે ચો જોવાનું છે?
ભાઈ ભાઈ.
તમને જગત બારું કાઢે એટલે તમે ઘર લઈને બહાર નીકળી જાતો, એ મારે જોવાનું છે.
હાથો છે માડી.
શું કહો છો?
હાથો.
સભાવાળો અમરત દુનિયા ગમે એ કહેતી હોય રત્ના, હું શિકોતર ઘોઘરાની કહું છું પાવળિયા શંકરાભાઈ કે જે જેની પુનાઈ જે જેનો ભગવાન હશે, જે જેનો રોમ ભેળો રથેલો હશે, તમને કોઈ એમ કે કે બાર તો તમે બાર આવતા રહેજો.
માડી. ભાઈ ભાઈ. માડી. ભાઈ.
હવે હું પોતાની માતા કહું છું, મને બધી ભોન છે, પણ તમે નહીં રાશી કો મારો રંગ.
માડી.
માતા એમ કહું છું.
કેમ કેમ રાખવાનો છે?
કે રત્ના અમરત તમને પરદાર છે, પંથાતિયા છે, પટેલ છે, દાબ દેશે એટલે તમને એમ થશે કે મારું હારું શું થશે સ્વભાવવાળો.
ભાઈ.
એટલે તમે એમ કહેશો કે અમન ખોટ મળે રત્ના, એટલે હું ખૂબ ડાઈ છું, પાછી સવારનો ઊભું ઊભી ઊભો કરું,
માડી.
ચોય ના લાવું અને ચોય લાવીને ઉતારું રત્ના. હવે મારું શિકોતર નું કોમ છે ભાઈ.
બાય બાય.
એટલે હું તો કોઈનું ગાતી નથી. અને તમે આ કહો છો એટલે બે શબ્દ પૂછો અમરત.
કેવડા
કોઈ ફોન ના હોય ને કોઈને અમૃતની ખબર ન હોય સ્વભાવવાળો તો અમૃત હવારનો તારું થઈ લઈને બારો નેહરી રાતે હું માતા કહું છું.
માડી.
શું કહો છો?
મા મા.
તમે ઊંઘો, હું ઊંઘતી નથી.
હાસો માં.
તમે રૂપિયા મુખાઈ દો ફોન આવે.
બાય બાય.
ભૂલી જાય.
સભાવાળો. સ્વભાવવાળો એ મોના કો એ કાળા છરી બળો તો તમે બળો
હા.
કો તો તમે રત્ના કો.
હા, ઈ કે છે કે કોઈ કહેતો છે નહીં.
મારે મોઢે ના વળે. અમુક તો એમ કે હમણે એ તો કારી નહીં આવે એવું કઈ જી.
માડી.
હા તો માડી.
સાચું માં.
સ્વભાવવાળો મારા તેવડ છે.
બાય બાય.
કોઈના બાની ગાધી નથી ને ખાવી નથી.
હાચો માં હો.
તમે કાન ધારો તા પધરામણી કરી એને દાડે લાખ લઈને દાતી રોજ ઘેરે.
હાચું હો માં.
જોતા હોત.
માં માં.
2100 રૂપિયા પધરામણી ના થાય પાવળિયા.
બાય બાય.
દોડી વાળો તો ખુલી માતા આવી છું.
ખમા માં ખમા.
મારું નામ માતા ના કહેવાય.
બાય, બાય.
નથી ભાઈ.
માં માં.
માડી.
સ્વભાવવાળો અમરત એટલે તમારો વડો ભાળી કરીને જાતી રહી છો રત્ના.
બાય બાય.
તમારી દેવી કેપેસિટી હતી એવું મેં કર્યું.
હા.
ટકા ભોપા નથી ભાર્યા ભાયા.
હા તો માં હો.
સ્વભાવવાળો રત્ના ભરથર એમાં
બાય બાય.
માં માં.
એક વિષય માતા એને બે અત્યારે બે ગોમ ફરું તો 2200 લઈને વળું, 2100 ના આવું. ઢોલી પાવળિયા. હા, ઢોલી ના ઢોલ રાત નો આ યુ બોલે. પાવળિયો એમને ખબરાતો નથી, હું ભગતની માતા કહું છું. એટલે તમારી લગ્ન રૂપિયામાં છે, મારી માતાની લગ્ન છે તો રૂપિયાના થોકા નેટશે નહીં. જો અહીંયા શરત હશે તો પલમાં હમણે થઈ લઈને જાતી રહેશે, ના તો મારું માણો માતા ના કેવરાય.
ભાઈ ભાઈ કમામાં.
તો બી મને ફેંકતા આવડે.
ભાઈ
કદાચ મારા હમા તાચીને જાવ હોત. હું તો એમ બોલી હતી કે ઓયથી હેડો ને હું તમારા ભેળે આવું છું.
હા માં.
સભાવાળો તમે ભેળે આવી બોલે ઈ વર્તીલ કોકવાલ્યા.
વર્તીમાં હો. કોણની બૂટમાં?
એટલે મારી ઓળખવાની કદર તમને ઓછી છે.
હાચું માં.
એટલે મારું તમે આઈનું લોહી બરોબર છે, પણ મારી ભેટું તમે નહીં ખમી કો.
હાચું હો માં.
હું માતા આટલો કહું છું.
માં, અમે તારા દાસ.
વિકા ઉપર તો કાંઈ વેડિયો આવશે તમારે સંબંધી રાશી, પણ હું ભોગરાની માતા નહીં આવો એમને.
હવે હવારી
ભાઈ ભાઈ.
એ મારે તારા કંડિયામ તો હવા હોય હાપસે.
તારી છોકરાએ માફી માંગી પડી છે ને હવારી કોઈ મત કરતે માતા મારી પાર.
સભાવાળો.
તારા કંડિયામ હવા હો હાપસે. મારી વજે વાળ દે.
વિકા પેમા રૂપિયા છોકરો છો મારા જીજરા છોકરા માતાને પેણાબા.
ભાઈ ભાઈ.
સભાવાળો 3 વર્ષ તમે માતાને પગ ભીડાઈ પૂછવા શીશા તો માતાને દેવા શીશા. હું પણ માતાને બધો મફતમાં આવે. સભાવાળો એટલે માર તો છોકરા પેણાબાના જ નથી. સભાવાળો પણ આઠવાની અફેણ મળે ને તો પાવા આવજો, પુહાય તો આવજો, નકા મત આવજો.
ના મારી માર આવે છે.
સભાવાળો હું શીખોતર કહું છું ભરથર કે તમારી રતે રતે આ ચંદણીએ મદારે છે. હવા છે સોખા એક વધામણો અને કોહબો લઈને હેડી આવજો ને હું શિકોતર એમ કહું છું. સભાવાળો હવે હું તકુની માતા
હા. શું છે?
ભાઈ ભાઈ.
રાવણાવાળો મારે તમારી માયા મિલકત દૂતી નથી.
ના ના.
નકા જગતને એમ થાય કે ભોપા રૂપિયા જુએ.
મારો ભોપો તોણારા.
હા.
સભાવાળો આ અત્યારે દાડો ઉગે.
તમે શિવામાં જ ફોન મત કરો.
સભાવાળો શેઠા વિકા શંકરા પાવળિયા દાડો ઉગે ને હોયથી હેડો ને હા હોદે 8 વાગે વળો એટલે થોકો લઈને વળો લેવા ઢોળછી વાત.
વિડીયો ઉતરેલો એટલે.
હા પણ
સભાવાળો 4000 પાછા થાય, હજાર હજાર કરે તો 4 લાખ આવે.
હા.
સભાવાળો રત્ના
તારે તાનથી મારી છે તારે રૂપિયાનું ગહના
શિકોતરના ભગવાન એમ કે છે એટલે હું લીધે તો ઢોણી તું નહીં કે સગર રત્ના અમરત રબારીઓ.
ભાઈ ભાઈ.
બાય બાય.
એ રાવણા વાળો વેળાની માતા હોની લાજ રાખશે.
માં માં.
ભાઈ ભાઈ.
હે પ્રભુ.
બાય બાય.
આ વાયનો ભગવાન કહેતો હોય, તમારો ગોગો કહેતો હોય, તમારી કુળદેવી કહેતી હોય, તમારી સતી કહેતી હોય, સભાવાળો.
મા મા.
મામાડી.
આ પહેલી છૂટી વેણ આવે તો આગળ કો નકા ધારેલો મેલ દો હમણાં. હે શું કહું ભાયા?
મામાડી. બાય બાય.
ઢોલે.
આમાં
તો યાર તો ખૂબ કાઠો છો. હા.
એટલે જઈ જાય.
રત્ના સભાવાળો.
મા મા.
હે પ્રભુ.
બાય બાય બરબો લે માં.
છે છે કે નહીં? હે.
હે પ્રભુ.
મારે ઘરનું માતા થોડી કેતી દે પૂછવાનું રે.
કા?
મારી આ તો પાણી પડે જાય છે, જાય છે, ભલે જાય છે, કોઈ એલર્જી છે, કોઈ શું છે?
રાવણાવાળો.
મામાડી.
સથા હું માતા બોગરાની એમ કહું છું, સમો આવશે. આ ફુલેરો આના ફુલેરો ભગવાન વેરાવશે. હમણાં હું તકુની માતા કહું છું. આ વધાવો થઈ ગયો એટલે તે વાત ઉપાડી હતી તો કીધી નથી, પણ હું તકુની માતા એમ કહું છું, આ તમારા ભગવાન એમ કહેશે, હું રજાની માતા એમ કહું છું.
મામાડી.
સ્વભાવવાળો જે જેનો રત્ના ભગવાન હશે.
Bye bye.
Shankara Pavaliya સભાવાળો.
મામાડી.
શંકરા પાવળિયા.
માં.
જો બોલે પાછી નહીં પડતી હું.
Bye bye.
મારો ભગવાન મને બારો બોલો ને કદાચ મારો પાછો ના આવે.
મામાડી.
શંકરા પાવળિયા, તોય મારા ઘોડે હરપણો આવ્યો ઢોલ લઈ સભાળો પરવે.
મામાડી.
પણ હું તકુની માતા એમ પૂછું.
મારી બધા ગળે આયા.
બાપુ તાવડા વાળો ઢોલી, હું તકુની માતા કહું છું.
ભાઈ.
બે વિચાર કર્યા કે ઢલો કરો શું કહો છો? રત્ના હું તકુની માતા કહું છું.
મામાડી.
મોટિયાડો સાંભળતો ઢોલ ભેળી રહ્યું છું.
Bye bye.
અને હું તકુની માતા કહું છું સભાવાળો.
Bye bye.
એટલે મારા કન તો ભગવાન છે સધા.
માં.
હવાના દાડો ઉગે ને તારે ગોમ જાજે અને તારે ગોમ જાતા તને કોઈક નોડા દેવો પુરાવો મળે. સભાવાળો, તારી માતાનું નામ લઈને શોટ નાખ દે અને પોણિયારે બે અગરબત્તી કરી દે, તું મોગે પૂરું ન કરો તો મારું નામ શીખવતર નહીં.
માં વિશ્વા તારો.
મને હું ભગરાની માતા કોઈ તું કર દે.
વિશ્વા વિશ્વા મારા.
તારું દેવ તારો ભગવાન કે કર દે રત્ના.
માં માં.
હા.
પણ વાયથી વાયથી હેડે અને ભેળે કદાચ ખડો, હું રજાની માતા બોલતી હું.
માં.
અને એના રોમ ભેળા છે ને તમારો ભગવાન હશે.
બાય બાય.
સભાળો ગેમરાડો મોટિયાડો.
માં માં.
હું શિકોતર હાજર છું.
માં, વિશ્વાસ હે માં મોટો.
સેકન્ડ મેલો મારું નામ માતા છે.
બાય બાય.
રાવડાવાળો.
માં માં.
બાય બાય.
એટલે ભોપો પાવળિયો.
બાય બાય.
મારો ભગવાન લાજ રાખશે રત્ના.
બાય બાય.
સંગ્રહ પાવળિયા, દોડીનો ને તારો કોઈ દાડો ભવે થાકેલો નહીં. આ બાજુ હું રજાની માતા કહું છું.
હા હા. એ
હે પ્રભુ.
એ ભાઈ ચાચા હોટલ વાળો.
શેઠાભાઈ.
ચા પારો.
મેઘરી, ભીખા, ભીખાભાઈ, હું વાયથી માતા.
ભાઈ.
તમે ભાથર જાતા હે? ભૂપો આયો? તો ભેળો તો ભેળે હું આવી દઉં આપડે તો.
અમે માતા આગળ કરીને હેડો તો ભેગી થતા
રત્ના, તમે આકડા છો, હું આકડી દઉં.
બેહાડો તો.
ના, હું શિકોતર કોશું સભાવાળો.
તો શું?
મેઘરી.
પૂછવું શું એમ તો કે.
તમારી ગાડી ફજી નથી ચોય? ફજી નથી ને ગાડી? હું શિકોતર કહું છું એટલે હું આ સંદણી હાજર છું.
હા મળે.
શું કહો છો?
ભાઈ ભાઈ.
સભાવાળો.
મામા.
એટલે સેકન્ડ ડેટા ના મેલો.
માં માં.
હજી એ પ્રમાણે તો અત્યારે રાતા સોળ થઈને બેહો.
હા માં હો.
આવો મત પૂરી.
તારા ભરોસે હેડો માં હો, લાજ રાખજે.
જો ભવનારું ભેળી મારું નામ માતા ના કહેવાય.
માં, વિશ્વાસ હે મોટો તારો.
હું શિકોતર.
બાય બાય.
સભાવાળો, મારા વેળાના ભગવાન હાજર છે અમરત.
માં માં.
એ યાદ તો મત બદલને થઈ રહ્યા મારા કટ પડ્યા છે.
માં માં.
લઈ જાતે કાળી રાચી આવજે.
હા તો હો માં.
પૂરી માતા પૂરું ન કરો તો મારું નામ માતા ન કહેવાય.
બાય બાય.
આવો વેળાથી માતા પોસો. સભાવાળો, કોઈની આશી કોઈ મત રાખજો. આશી આ ભગવાન માથ રાખજો, તમારો ભગવાન હોય છે. મોણા માથ આશી રાખશો તમારું જીવન નહીં હેડે. અમરત, રત્ના, વાળો શિવા, મોણાનો આલેલો ચેટલી વાર રહેશે?
તો રાખ દે માડી.
બાય બાય.
હે શેઠા, વિકા, જો અટાણે ઓમીનો ઓશિયો અને તમે હાચવે જ રહેજો. હું માતા તમાથી હાચવી જ રહીશું, નકા મને મારો તમે.
બાય બાય.
મારા થોડું ઘરનું પૂરું.
માં લો બસ.